ઓકે આ નામ તમારું પિયર પિયર મારું વાડ વાડ ગામ એટલે ખેરગામ તાલુકો જિલ્લો નવસારી હા તો તમારા ખોડામાં જે છે તમારું બાળક છે બરાબર ને કેટલા મહિના થયા જન્મ થયો ને સાત મહિના કમ્પ્લીટ થયા ને આઠમો મહિનો ચાલુ છે ઓકે તો આમ તમારા લગ્ન કયા વર્ષે થયેલા લગ્ન મારા બે હજાર માં બે હજાર સત્તર માં બરાબર એટલે કે બે હાજર સત્તર અત્યારે ચાલે છે બે હાજર એકવીસ એટલે લગ્ન ના કેટલા વર્ષ પછી તમારે બાળક આવ્યું કેવાય ચાર વર્ષ પછી તો લગ્ન ના ચાર વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું પણ મોટા ભાગે આપણા સમાજ ની અંદર કેવું હોય કે લગ્ન ના બીજા વર્ષ પછી બધાને ઉમેદ હોય કે હા હવે તો બાળક આવશે એમ બરાબર ને તો તમને કેટલા સમય પછી તમે બાળક માટે પ્રયત્ન કરેલા કેટલા વર્ષ પછી લગ્ન ના લગ્ન ના મેં એક વર્ષ જેવું થયું પછી અમે હોસ્પિટલ ગયા બરાબર મતલબ કે બાળકને ઈચ્છા હતી પણ પ્રેગ્નન્સી રહેતી ન હતી એટલે તમે ડોક્ટર પાસે મતલબ કે હોસ્પિટલ માં ગયા તો હોસ્પિટલ માં ગયા તો ત્યાં આગળ કોઈ રિપોર્ટ તો કાઢ્યા જ હશે હવે રિપોર્ટ ની અંદર શું કીધું શું પ્રોબ્લેમ છે અમે બધા જેટલા મોટા ડોક્ટર કીધું ટીમોન અમે બધા રિપોર્ટ કરે અમારા ભી કરેા ઓના ભી કરેગા ડોળ વર્ષ સુધી અમે કન્ટિન્યુ ટ્રીટમેન્ટ કરી હમ बडा रिपोर्ट नॉर्मल बराबर मतलब के रिपोर्ट नॉर्मल आता था, था पर रिजल्ट कोई मड्यो नहीं और कितना समय सुते तुम ट्रीटमेंट करावे एक हॉस्पिटल में एक हॉस्पिटल में हम गंडे लिमानी अगर 1.5 बरस कंटिन्यू है 1.5 बरस ओके ट्रीटमेंट करावे बद्दा कर रिजल्ट नहीं પછી ત્યાર પછી કોઈ બીજી હોસ્પિટલ માં ગયા કે પછી કેવું ના ત્યાર પછી અમે એ ડોક્ટર ચેન્જ કરવાના હતા પરંતુ ત્યાર પછી તેવા સમયમાં પછી શું થયું થોડી વાત કરો પછી ડોક્ટર ચેન્જ કરવા ભાઈ અમે એવું છે કે ચલો વલસાડ માં તપાસ કરીએ હા પછી એવામાં હું ચીકલી જતો હતો હા મને આ પ્રકાશભાઈ મળી ગયા આજે અહીંયા બેસેલા છે આપણા બાજુમાં હા આ પ્રકાશભાઈ હા તમને તમારી જોડે મુલાકાત થઈ હા એ પ્રકાર મને ચેકડીમાં મળ્યા હા એની જોડે થોડી વાત થઈ તો શું કરે આમ છે તેમ તો આ ટોપિક પર થોડી વાત થઈ ગઈ નેસી ટોપિક હા હા તેમણે મને થોડી આ પ્રોડક્ટ વિશે સજેશન કર્યું હા અને પ્રોડક્ટ મે 4 મહિના યુઝ કરી પછી મને મતલબ કે સૌથી પહેલા તો એ મને જણાવો કે પ્રકાશભાઈ જરા વાત કરી તો તમને વિશ્વાસ કેવી રીતના આવ્યો

ખોટી વસ્તુ વધારે મળતી હોય તો વિશ્વાસ આવવો એટલે ખરેખર બહુ મુશ્કેલ છે અને તમને વિડીયો જોયા પછી વિશ્વાસ આવ્યો અને ત્યાર પછી તમે પ્રોડક્ટ લીધી કઈ પ્રોડક્ટ લીધી થોડી બતાવો પ્રોડક્ટ આ જે છે નેટ્સઅફ કંપનીની પ્રોડક્ટ નેચરા મોર વેનિલા ફ્લેવર છે જે ભાઈઓ માટે અને નેચરા મોર ફોર વુમન અને એની સાથે સાથે તમે કેપ્સ્યુલ વાપરીને હા મેન વેલનેસ જે અહીંયા મૂકી છે આ મેન વેલનેસ આ કેટલા સમય તમે વાપરી અને રિઝલ્ટ મળ્યું અમે એ આ આટલી પ્રોડક્ટ અમે બંને જણાએ 4 મહિના કન્ટિન્યુ વાપરી ઓકે 4 મહિના સુધી તમે કન્ટિન્યુ વાપરી કેવી રીતે લેતા દૂધ કે પાણીમાં પાણીમાં લેતા પાણીમાં ઉપર પાણી કેટલા ટાઈમ બે ટાઈમ બે ટાઈમ ઓકે એટલે સવાર સાંજ બે ટાઈમ તમે લેતા અને એનાથી તમને

બાકી આ સાત મહિનામાં તો કેટલી વખત બાળકને હોસ્પિટલ લઈ જવું પડે તો બરાબર તો ઘણા બધા દંપતીઓ છે કે જે તમારો અને એમને પણ બાળકની ઈચ્છા હોય પણ આજે ઘણી બધી સારવાર કરાવ્યા પછી પણ એમને રિઝલ્ટ મળતું નથી તો એવા દંપતીઓને તમારે શું સલાહ આપવી છે આ પાવડર વિશે આ નેક્સઅપ કંપનીની આ પ્રોડક્ટ વિશે એ સલાહ છે કે આ પ્રોડક્ટ સપ્લિમેન્ટ છે એટલે આપણને કોઈ સાઇડ ઇફેક્ટ વગર અને હોસ્પિટલના ખર્ચા અને હોસ્પિટલના રપેટા કરતા આપણે આ પ્રોડક્ટ સો ટકા રિઝલ્ટ મળી જાય કે અમે અનુભવ કર્યો છે કે ભાઈ હોસ્પિટલ જઈ જઈને પણ અમને રિઝલ્ટ નહોતું ને રિપોર્ટ અમારા બધા નોર્મલ હતા તો પણ રિઝલ્ટ નહોતું પણ અમને આ પ્રોડક્ટ ચાર મહિના કન્ટિન્યુ વાપરી તો અમને રિઝલ્ટ મળી ગયું બરોબર છે આ વાપરવી જોઈએ વાપરવી જોઈએ અને ઘણા બધા દંપતીઓ આ વિડીયો જોયા પછી તમારી સાથે વાત કરવા માંગતા હોય તો એ વાત કરી શકે એના માટે તમારો કોન્ટેક કરી શકે એના માટે તમારો ફોન નંબર આપો જેથી કરી એ લોકો તમને સીધો કોલ કરવો હોય તો કરી શકે બોલી શકો નંબર તમારો નાઇન એટ ટુ નાઇન એટ ટુ ફોર સેવન જીરો સેવન જીરો થ્રી વન ફાઇવ નાઇન થ્રી વન ફાઇવ નાઇન તેજલબેન તમારો નંબર હોય તો તમે પણ બોલી શકો મારો નંબર

તમારા ઘરમાં ખરેખર બાળક આવશે પણ એક વિશ્વાસ રાખીને આપણે જે પણ ભગવાનને માનતા હોય કે જે ગુરુને માનતા હોય એને પ્રાર્થના કરીને તમે આ પ્રોડક્ટ ચાલુ કરો કે જેથી કરીને તમારે ત્યાં પણ આવું એક રિઝલ્ટ મળી જાય તો તમારે ત્યાં તો અત્યારે બહુ મોટી ખુશી આવી ગઈ કહેવાય તો મતલબ શું નામ રાખ્યું એમને ગ્રીવા બેબી છે બરાબર તો તમારા જીવનમાં ખૂબ ખુશીઓ આવે અને તમારું જીવન એકદમ ખુશમય રહે એવી શુભેચ્છા સાથે આપણો આ ઇન્ટરવ્યુ અહીંયા પૂરો કરીએ છીએ થેન્ક યુ થેન્ક યુ